સુરત ક્રાઇમ બ્રાન્ચે બેંકોકથી આવેલા એક સ્મગલર પાસેથી 4 કિલો 35 ગ્રામ હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપી પાસેથી આશરે 1.41 કરોડ રૂપિયાનો બીજો 4 કિલો ગાંજો ઝડપાયો હતો. આમ પોલીસે કુલ 3 કરોડથી વધુ કિંમતનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું હતું કે આરોપીના 3 દિવસના રિમાન્ડ મળ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વોચ ગોઠવી મુંબઈમાં જાફરખાન ઉર્ફે જાફર મોબાઈલવાળાને ઝડપી લીધો હતો. આરોપીને બેગના ટાયર પાસે પોલાણ બનાવીને કાર્બન પેપર મૂકીને હાઇબ્રિડ ગાંજો સંતાડ્યો હતો.
આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એમની ટીમ દ્વારા એરપોર્ટમાં એમને પકડવામાં આવ્યા હતા અને એમની સર્ચ દરમિયાન બંને બેગ તોડીને સર્ચ કરતા એમાંથી 4 પેકેટ મળી આવ્યા હતા, જે 4 કિલો 800 ગ્રામ એટલે અંદાજે 5 કિલો જેટલું અને જેની કિંમત 1 કરોડ 70 લાખ જેટલાનો મુદ્દામાલ વધુ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવ્યું છે. ફોઇલ પેપર બેગ વધુ કબજે, જે કાર્બન પેપરની કબજે કરવામાં આવ્યા છે અને હજુ આમાં તપાસ ચાલુ છે. દરમિયાન ઘણી બધી પોલીસને ઇન્ફોર્મેશન આ કેસ બાબતે આગળ મળી છે, પણ હાલમાં કાર્યવાહી આ બાબતે ચાલુ છે અને આ ઇન્વેસ્ટિગેશનમાં ટોટલ 3 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.